તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ હું વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ, ઘર ઘરાવ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ખેડૂત મિત્રનું ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. મોડલ છે ઓગણીસો અને ચોરાણુંના મોડલનું આ ટ્રેક્ટર. ક્લિયર કટ તમે ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે, કંપની ફિટિંગ આખું ઓરિજિનલ કંપની કલરમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા જોવા મળશે, નવા ટાયર છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પંચ્યાસી હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે જો તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર તળાજા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જનકસિંહ નામ નવ્વાણું બે ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.